અમે ગયેલા આજે ચીલાવાડા. તમે વિડીયો લાસ્ટ સુધી જોજો, તમને બહુ મજા આવશે વિડીયોમાં. અહીંયા આગળ પાર્કિંગ છે, એટલે અહીંયા બાઇક મૂકી દઈશું, પછી જઈશું અમે દર્શન કરવા માટે. ચાલો જઈએ હવે અંદર મંદિરમાં. વધારે પબ્લિક નહીં તો ફટાફટ દર્શન કરીને જઈએ ઉપર. હવે અહીંયા જોઈ શકો છો તમે, આજુબાજુ બધા નારિયેળ ફોડવા માટે છે. અહીંયા જોઈ શકો છો, બધા ઘોડા છે. અહીંયા ઉપર જવાય છે, અહીંયા ઉપર જવાનું છે. હવે અહીંયાથી જઈશું આપણે ઉપર. આ ડુંગર પર ચડશો એટલે તમને ખાલી બધા પથરા જ જોવા મળશે ઉપર. તમે જોઈ શકો છો આજુબાજુ કેટલો ખતરનાક વ્યૂ છે. આપણે ઉપર પહોંચી ગયા છે. હવે અહીંયા કરી લઈએ દર્શન. અહીંયા જોઈ શકો છો તમે, બધા ઘોડા લટકાવેલા છે. બધા પોતપોતાની રીતે લટકાવ્યા છે, બાધા રાખી હશે. હવે વિડીયો ગમ્યો હોય તો ચેનલ પર નવા હોય સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકન ક્લિક કરવાનું ભૂલતા નહીં. ચલો મળીએ બીજા વિડીયોમાં.